નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લો બોલો, સરકારી અધિકારીઓ માટે નિર્માણ કરેલ આવાસો ખંડેર બનતા દીવા તળે અંધારું, વડાપ્રધાનની ઘરનું ઘરની આશા પર પાણી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દેશની જનતાને ઘરનું ઘર મળવાપાત્ર બને તેવા આયોજનો હાથ ધરે છે, જેના પર પાણી ફેરવવામાં આવતું હોય તેમ ખાટલે મોટી ખોટ એ છે કે સરકારી અધિકારીઓ માટે નિર્માણ થયેલ જિલ્લા સેવા સદનના પાછળના ભાગમાં આવેલ સિંચાઈ વિભાગના આવાસોની ફાળવણી કરવામાં ન આવતા ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા છે. સિંચાઈ વિભાગની ઘોર બેદરકારી સામે આવતા દીવા તળે જ અંધારુની સ્થિતિ સર્જાવા પામ્યાની લાગણી વ્યક્ત થવા પામી રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર વડાપ્રધાન મોદી દેશની જનતાને પોતાનું ઘરનું ઘર મળેના આયોજન હાથ ધરતા હોય છે, પરંતુ તેમની યોજનાની આશા પર પાણી ફેરવવામાં આવી રહ્યું હોય તેમ આણંદ સિંચાઈ વિભાગ દ્વારા નિર્માણ પામેલ બે હજાર આઠની આસપાસના આ આવાસો અધિકારી કર્મચારીઓને ન ફાળવાતા ઇરિગેશન વિભાગ એટલે કે સિંચાઈ વિભાગ એટલે કે જૂની મહી કેનલ કોલોનીમાં બનેલા આવાસો હાલ ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એકલા કરે તો કેટલું કરે? લોકોને ઘરનું ઘર મળે તે માટે કેટ કેટલી સ્કીમો લાવવામાં આવે છે, જ્યારે સરકારી અધિકારીઓને તૈયાર થયેલા આવાસો ફાળવવાનો પણ ટાઈમ નથી, જેના પગલે આવાસો ખંડેર હાલતમાં ફેરવાઈ ગયા છે. તો જવાબદાર કોણના સવાલ સાથે સરકારી ગ્રાન્ટોનો દુર્વ્યય થતો હોય તેવી લાગણી વ્યક્ત થવા પામી રહી છે.